નમસ્કાર મિત્રો, હું નિમેશ પટેલ. આજના વિડીયોમાં આપણે ચર્ચા કરીશું હમણાં તાજેતરમાં ભારતનું એક રાજ્ય મણિપુર, જ્યાં આગળના મુખ્યમંત્રી એન બિરેન સિંહે રાજીનામું આપ્યું અને પછી મણિપુરમાં રાષ્ટ્રપતિ શાસન લાગુ પાડવામાં આવ્યું. છેલ્લા વીસ મહિનાથી મણિપુરમાં હિંસા ચાલી રહી છે અને હિંસાને પગલે મુખ્યમંત્રીએ રાજીનામું આપ્યું. હવે કેન્દ્રમાં પણ ભાજપની સરકાર હતી અને રાજ્યમાં પણ ભાજપની સરકાર હતી, તો પણ એમને રાજીનામું આપવું પડ્યું. તો ત્યાં આગળ કેટલીક ભયાનક હિંસા છેલ્લા વીસ મહિનાથી શરૂ છે. તો શું છે સંપૂર્ણ મામલો અને કેમ મણિપુરમાં રાષ્ટ્રપતિ શાસન લાગુ પાડવામાં આવ્યું, તો એના વિશે આજના વિડીયોમાં ડિટેલમાં માહિતી મેળવીએ. મણિપુરમાં રાષ્ટ્રપતિ શાસન લાગુ. નવ ફેબ્રુઆરીએ ત્યાંના મુખ્યમંત્રી એન બિરેન સિંહે રાજીનામું આપ્યું અને એના પછી અગિયારથી તેર ફેબ્રુઆરી સુધી રાષ્ટ્રપતિ શાસન લાગુ પાડવામાં આવ્યું અને અત્યારે પણ ત્યાં રાષ્ટ્રપતિ શાસન લાગુ છે. તો ડિટેલમાં માહિતી મેળવીએ અને એના પાછળનું શું કારણ છે એના વિશે પણ ચર્ચા કરીએ. અહીં આગળ તમે ભારતનો નકશો જોઈ શકો. ભારતની પૂર્વ બાજુએ આવેલું એક રાજ્ય મણિપુર. બાજુમાં તમે એમાં મોટો નકશો જોઈ શકો મણિપુરનો. અલગ અલગ જિલ્લા અહીં આગળ દર્શાવેલા છે. હવે મણિપુરમાં બે સમુદાયના લોકો રહે છે. એક હશે કુકી સમુદાય અને બીજો આવશે મૈતેઈ સમુદાય. મણિપુરમાં જે આજુબાજુનો આ ભાગ તમે જોઈ શકો એ ભાગ પર્વતીય વિસ્તાર છે અને વચ્ચેનો જે ભાગ છે એ મેદાની વિસ્તાર છે. તો એ આગળ પર્વતીય વિસ્તારમાં કુકી સમુદાયના લોકો રહે છે, જ્યારે વચ્ચે જે મેદાની સમુ મેદાની ભાગ છે તે આગળ મૈતેઈ સમુદાયના લોકો રહે છે. તો એ આગળ બે સમુદાયો વચ્ચે અથડામણ થયું, જેના કારણે આ હિંસા ફાટી નીકળી. તો ડિટેલમાં આગળ માહિતી મેળવીએ. આ તમે જોઈ શકો મણિપુર આજુબાજુનો જે ભાગ છે ને એ આવશે પહાડી વિસ્તાર અને વચ્ચે ઇમ્ફાલ વેલી તરીકે ઓળખવામાં આવે છે. ઉપર તમે જોઈ શકો કુકી સમુદાયના લોકો અને નીચે મૈતેઈ સમુદાયના લોકો. તો બે સમુદાય વચ્ચે હિંસા ફાટી નીકળી, જેના કારણે વીસ મહિના પછી તેના મુખ્યમંત્રીએ રાજીનામું આપ્યું અને અત્યારે ત્યાં આગળ રાષ્ટ્રપતિ શાસન લગાવવામાં આવ્યું. ત્રણ મે બે હજાર ત્રેવીસના રોજ ભારતના ઉત્તર પૂર્વ રાજ્ય મણિપુરમાં ઇમ્ફાલ વેલીમાં રહેતા મૈતેઈ લોકોએ આસપાસની ટેકરીઓ પર રહેતા કુકીઝો આદિવાસી સમુદાય વચ્ચે વંશીય હિંસા ફાટી નીકળી. એટલે મણિપુરની આજુબાજુનો ભાગ છે ને પર્વતીય ભાગ છે ને ત્યાં આગળ કુકીઝ આદિવાસી લોકો રહે છે અને વચ્ચે ઇમ્ફાલ વેલીમાં મૈતેઈ સમુદાયના લોકો રહે છે. સરકારી આંકડા અનુસાર ત્રણ મે બે હજાર ચોવીસ સુધીમાં હિંસામાં બસો એકવીસ લોકો માર્યા ગયા છે અને સાઠ હજાર લોકો વિસ્થાપિત થયા છે. ચાર હજાર સાતસો છ્યાસી ઘરો બાળી નાખવામાં આવ્યા અને ત્રણસો છ્યાસી ધાર્મિક માળખાઓમાં તોડફોડ કરવામાં આવી.
ચૌદ એપ્રિલ બે હજાર ત્રેવીસના રોજ એક રીટ અરજી પર કાર્યવાહી કરતા મણિપુર હાઈકોર્ટે રાજ્ય સરકારની ખીણ સ્થિત મૈતેઈ સમુદાય દ્વારા અનુસૂચિત જનજાતિના દરજ્જાની માગણી પર કેન્દ્ર સરકારને ભલામણ મોકલવાનો આદેશ આપ્યો. એટલે હવે આમાં શું હતું જુઓ, જે આજુબાજુની જે સમુદાય હતો એ હતો કુકી સમુદાય, જ્યારે મણિપુરની વચ્ચેનો જે મેદાની ભાગ હતો ત્યાં આગળ લોકો હતા મૈતેઈ સમુદાયના. હવે આ જે મૈતેઈ સમુદાય હતા એમને અનુસૂચિત જનજાતિમાં સામેલ કરવામાં હતા, એટલે એસટીમાં સામેલ કરવા માટે હાઈકોર્ટને એક પત્ર આપવામાં આવ્યો. હવે એનાથી કુકી લોકોને એવું લાગ્યું કે જો આ લોકો અનુસૂચિત જનજાતિમાં સામેલ થશે તો પહાડી વિસ્તારની જમીન છે એ જમીન ખરીદવા લાગશે, એટલે એ લોકોએ આમનો વિરોધ કર્યો કે આ લોકોને અનુસૂચિત જનજાતિમાં સામેલ કરવા જોઈએ નહીં. અને એ જ મુદ્દા પર બંને સમુદાય સામસામે આવ્યા અને હિંસા ફાટી નીકળી. અનુસૂચિત જનજાતિના દરજ્જાની મૈતેઈ માંગણીઓનો વિરોધ કરવા માટે ઓલ ટ્રાઇબલ સ્ટુડન્ટ યુનિયન મણિપુરે ત્રણ મેના રોજ શાંતિપૂર્ણ વિરોધ કૂચનું આયોજન કર્યું. આ કૂચમાં ચુરાચંદપુર જિલ્લાના અને બિષ્ણુપુર જિલ્લાની સરહદ નજીક કુકી અને મૈતેઈ જૂથો વચ્ચે અથડામણ શરૂ થઈ અને હિંસા ફેલાઈ. એક અઠવાડિયામાં સાત કુકી અને દસ મૈતેઈ લોકો માર્યા ગયા અને હિંસા વધુ વિખરાઈ. અનેક સંગઠનોના મતે સુરક્ષા દળો દ્વારા પક્ષપાતી કરવામાં આવી, જેમાં પોલીસે કુકી સમુદાયનો પક્ષ લીધો હતો, જ્યારે બીજા જે જવાનો હતા એમને મૈતેઈ સમુદાયનો પક્ષ લીધો એવા આરોપ પણ મૂકવામાં આવેલા છે. વીસ એપ્રિલ બે હજાર ત્રેવીસના રોજ મણિપુર હાઈકોર્ટના ન્યાયાધીશે મૈતેઈ સમુદાયને અનુસૂચિત જનજાતિ એસટીમાં સમાવવા વિચાર પર વિનંતી કરી. કુકીઓને ડર હતો કે જો એસટી દરજ્જો એ મૈતેઈ સમુદાયના લોકોને આપવામાં આવશે તો એ લોકો જે મણિપુર રાજ્યની આજુબાજુનો જે પહાડી વિસ્તાર છે, કુકી સમુદાયનો વિસ્તાર, ત્યાં આગળ જમીન શરૂ ખરીદવાની શરૂઆત કરશે, જેનાથી જમીન ખરીદી શકશે. અને રાજ્ય સરકારના પગલાંની વિરુદ્ધ ઇન્ડિજિનિયસ ટ્રાઇબલ લીડર્સ ફોરમે અઠ્યાવીસ એપ્રિલના રોજ સંપૂર્ણ બંધનું આહ્વાન કર્યું અને તોડફોડ શરૂ કરી. અઠ્યાવીસ એપ્રિલના રોજ કલમ એકસો ચુમ્માલીસ કરફ્યુ લાગુ કરવામાં આવ્યું અને પાંચ દિવસ માટે ઇન્ટરનેટ સેવા પણ બંધ કરવામાં આવી. વિરોધીઓ પોલીસ સાથે અથડાયા અને ટોળાને વિખેરવા માટે ટીયર ગેસના સેલનો ઉપયોગ કરવામાં આવ્યો. મણિપુર સરકારે ચાર મેના રોજ ગોળીબારનો ઓર્ડર જારી કર્યો, એટલે આ હિંસા વધુ પ્રમાણમાં ફાટી નીકળી એટલે ગોળીબારનો ઓર્ડર પણ જારી કરવામાં આવ્યો અને ત્રણ મે સુધી આસામ રાઇફલ્સ અને ભારતીય સેનાની પંચાવન ટુકડીઓ મણિપુરમાં ઉતારવામાં આવી. સૈનિકોની સંખ્યા વધારે થઈ એટલે પહાડી લોકો દ્વારા જે સૈનિકો હતા એમની સાથે અથડામણ શરૂ થઈ, એટલે હિંસા વધુને વધુ બંધ થતી ગઈ. મુખ્યમંત્રી બિરેનસિંહના નેતૃત્વમાં રાજ્યમંત્રીઓનું પ્રતિનિધિ મંડળ પરિસ્થિતિની ચર્ચા કરવા કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહને મળવા માટે નવી દિલ્હી રવાના થયું. એટલે હવે આ જે મામલો હતો એ રાજ્ય સરકારથી લઈ અને આગળ કેન્દ્ર સરકાર તરફ વધ્યો.
સોળ મેના રોજ ઇન્ટરનેટ બંધ હતું. શાળા, કોલેજો, દુકાનો બંધ હોવાથી ખોરાકની પણ અછત સર્જાવા લાગી. એટલે દિવસે ને દિવસે જેમ સમય જતો ગયો તેમ આ હિંસા હતી એ વધારે વિકરાળ રૂપ ધારણ કર્યું. ઓગણીસ જુલાઈના રોજ એક વિડીયોમાં દર્શાવવામાં આવેલું હતું તો બે કુકી મહિલાઓ હતી, એક ચાલીસ વર્ષની હતી અને બીજી વીસ વર્ષની હતી. તો તેને મૈતેઈ સમુદાયના જે પુરુષો હતા એમના દ્વારા હુમલો કરતા દર્શાવેલા હતા. તો એ વિડીયોથી હિંસા વધુ ફાટી નીકળી. સંસદ સભ્ય શશી થરૂરે રાષ્ટ્રપતિ શાસનની હાકલ કરીને કહ્યું કે રાજ્ય સરકાર સંચાલન કરવામાં નિષ્ફળ રહી. એના પછી કેટલાક આંતરરાષ્ટ્રીય અને રાષ્ટ્રીય ખેલાડીઓ જેવા કે ઓલિમ્પિક મેડલ વિજેતા મેરી કોમ મણિપુરની વતની છે, જેમને પોતાના રાજ્યની મદદ માટે ટ્વીટ કરી અને પછી ગૃહમંત્રી કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ, જેમની કર્ણાટકમાં ચૂંટણી સંબંધે મિટિંગ હતી તો એ કેન્સલ કરી અને મુખ્યમંત્રી બિરેનસિંહ સાથે બેઠક યોજી. ઓગણત્રીસ મેના રોજ કુકી, મિઝો અને જોમી જાતિઓની મહિલાઓએ નવી દિલ્હીમાં વિરોધ પ્રદર્શન શરૂ કર્યું અને આ તણાવનો જે મુદ્દો હતો એમાં કેન્દ્ર સરકારના હસ્તક્ષેપની વિનંતી કરી. ત્રીસ મે બે હજાર ત્રેવીસના રોજ રાજ્યના અને આંતરરાષ્ટ્રીય પુરસ્કાર વિજેતા ખેલાડીઓએ કહ્યું કે જો યોગ્ય નિર્ણય લેવામાં નહીં આવે અને આ જે હિંસા રોકવામાં નહીં આવે તો એમને મેળવેલા મેડ મેડલો પરત આપવામાં આવશે, સાથે આગળની પેઢીને જે તાલીમ આપવાની હતી એ તાલીમ આપવાની પણ બંધ કરવામાં આવશે. ચૌદ જુલાઈ બે હજાર ત્રેવીસના રોજ ભારતની બિહાર પાંખના નેતા વિનોદ શર્માએ હિંસા અને દેશના બદનામના નામે રાજીનામું આપવાની શરૂઆત કરી. એટલે બીજા ઘણા બધા એવા જે સભ્યો હતા કે જેમને પોતાના રાજીનામા આપ્યા. નવેમ્બર બે હજાર ચોવીસમાં નેશનલ પીપલ્સ પાર્ટીએ હિંસાને કારણે સરકારને ટેકો પાછો ખેંચી લીધો. નવ ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ વીસ મહિનાની ચાલેલી હિંસા પછી મુખ્યમંત્રી બી બિરેનસિંહે રાજીનામું આપ્યું, જેથી મણિપુરમાં રાષ્ટ્રપતિ શાસન લાગુ પાડવામાં આવ્યું. તો આ જે રાષ્ટ્રપતિ શાસન લાગુ પાડવામાં આવ્યું ત્યાં આગળ મણિપુરમાં બે સમુદાયો, કુકી સમુદાય અને મૈતેઈ સમુદાય, જેમાં કુકી સમુદાય એટલે આજુબાજુ પહાડી વિસ્તારમાં રહેતા લોકો અને મૈતેઈ સમુદાય એટલે વચ્ચેનો જે મેદાની ભાગ છે ત્યાં આગળ રહેતા સમુદાયો. મૈતેઈ સમુદાયને અનુસૂચિત જનજાતિ એટલે કે એસટીમાં સામેલ કરવાની માગણી કરી, પણ કુકી સમુદાયને એ નિર્ણય પસંદ આવ્યો નહીં. કુકી સમુદાયના લોકોને એવું હતું કે જો આ સમુદાયને એસટી એટલે કે અનુસૂચિત જનજાતિમાં સામેલ કરવામાં આવશે તો એ લોકો આજુબાજુના પહાડી વિસ્તાર કે જ્યાં આગળ કુકી સમુદાય રહેતો હતો ત્યાં આગળ જમીન ખરીદવાની શરૂઆત કરશે. એટલે એમને વિરોધ શરૂ કર્યો. વિરોધ શરૂ કર્યો એટલે બંને સમુદાયો વચ્ચે અથડામણ થયા, પોલીસ સાથે અથડામણ થયા અને એના પછી આંદોલન એ વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું. ઘણા બધા રાજનેતાઓએ આની અંદર રાજીનામા પણ આપ્યા અને જે રાજ્યનો મામલો હતો એ કેન્દ્રનો મામલો બન્યો. ઘણા બધા લોકોના જીવ પણ ગયા અને વીસ મહિના પછી આંદોલનનો અંત ના આવતા તેના મુખ્યમંત્રી એન બિરેનસિંહે રાજીનામું આપ્યું અને અત્યારે ત્યાં આગળ રાષ્ટ્રપતિ શાસન લાગુ પાડવામાં આવ્યું. તો આ હતો મણિપુરના હિંસાનો મુખ્ય મામલો. જો વિડીયો ગમ્યો હોય લાઈક કરો, શેર કરો, ચેનલ સબસ્ક્રાઈબ કરો. ત્યાર સુધી જય હિન્દ, જય ભારત.